આ દહીં શું કહેવાય અંગ્રેજીમાં?
સ્કર્ટ.
હા, ઈવડું ઈ.
કેવડા.
અને આ ગાજરનો સંભારો, મરચાં અને કરમદા ઢેવડા.
કેવડા.
ચટણી હેની છે?
અને ચટણી.
આ ચટણી છે, ધાણા મરચાંની ચટણી છે.
મિક્સરમાં ચટણી.
મારે ચટણી ખાઈ છે.
સવાર સવારમાં કેટલી આઈટમો છે, એ આમને કેમ ખાવું?
સવારમાં એક લસણ ખાઈ લેવાનું કોરું, એમને કોરે કોરું ખાઈ જવાનું, પેટ તળી.
દૂધ જ ગરમ થાય છે કઈ બને પેંડા બેંડા
બહુ બધા નવા નવા બધા.
આમાં હોય પેંડા.
તો ગરમ કરી પછી ખીર બને એમ ને?
ખીર થાય છે જો.
કેમ ખીર અત્યારમાં
ખીર ને હુકી ભાજી ને રોટલી.
એવું બનાવીને જવાનું છે?
કાલનો દૂધનો વધારો રહ્યો ને.
એક વાગે આવી તો ઉપાધિ નહીં.
હે, આજે આ હાહુઓ ત્રણેયને ઘર કોકના લેવા જવાનું છે બધાને.
આવીને ત્યાં ખીર ઠરી જાય,
હા, આવે ને જ્યાં સુધીમાં અહીંથી રસોઈ ઘરેથી કરીને જ જવાનું, એટલે પછી આવે તે પછી કાંઈ ઉપાધિ નહીં, રોટલી ખાલી બનાવવાની રહી.
રોટલી રે ખાલી આવે.
અહીંયા તો ટમેટા અને મરચાં કટિંગ કરવા હાહુને આપી દીધું છે.
ના, એટલે હુકી ભાજી.
એટલા બટાકાની હુકી ભાજી, હુકી ભાજીને એટલે અત્યારે બતાવી દઉં, બપોરે વાળું બની જાય ને બધું કંઈ બતાવાતું નથી, રહી જાય છે. બરાબર ને મમ્મી? હે, તમારે ભાઈને જવાનું છે તો બપોરને રોકી દે તો બધું પડ્યું નહીં રહી,
ઓસિંતાનો રોકાવાનો છે, એનો ફોન આવે તો એ જાવ.
નકર તો શાક રોટલી બનાવી નાખે. કાં ઓસીન
ફટાફટ હાલો, શાક રોટલી બનાવી નાખો.
આપણે સવારમાંથી વહી ગયા હોય થોડા કેવા હા,
ખીર એમાં બનાવીશ ખબર છે તને? સાકરમાં. એટલે મમ્મીને ભાવે ને, મમ્મીને ભાવે
ખાંડની જગ્યાએ સાકર નાખો એમ ને. હમ ભાભી, એક સબસ્ક્રાઈબર ઓલા મરસાની તમે કાચરી બનાવી હતી ને, એની રેસીપી માંગતા હતા, બોલો એની હું કઈ રીતે કાચરી બનાવાય?
એને કાઢ નાખવાનું, પણ અમે કાઢ્યા નથી એટલે બહુ તીખી થઈ છે.
હું કાઢી નાખું?
અંદરથી બી કાઢવાના
અંદર લસણ બી કાઢી
હા હા,
મરસાને, પછી લીંબુ ને મીઠું ને હળદર બોળી દેવાના, એક રાત બોળવા દેવાના,
નાખો ને.
હમ
બીજે દી હુકવી દેવાના.
બરાબર. અંદરથી બિયા કાઢી નાખો એટલે તીખી ઓછી થાય ને આપણે એ નથી કાઢ્યા,
તો તીખી ઓછી થાય, પણ મને એમ થયું કે બહુ તીખા મારા હાથ થાય ને એટલે મેં ન કર્યું.
હાથ તીખા થાય એટલે એ ન કાઢ્યા, એટલે મરચ કાચરી તીખી થઈ ગઈ. ગુડ મોર્નિંગ. તો આજનો વ્લોગ આપણે ગાડીમાંથી એટલે ચાલુ કરીએ છીએ કે ઘરેથી સ્ટાર્ટિંગ કરવાનું રહી ગયું છે. તો આજે નવા દિવસમાં નવા વ્લોગ સાથે તમારી સાથે છીએ. અને જો આજની મજા, કેમ કાલે અમે મૂવી જોવા ગયા હતા, પણ પ્રોબ્લેમ એ પડ્યો છે કે પગમાં થોડોક દુખાવો બહુ વધારે થઈ ગયો છે. એટલે હવે આજે દવાખાને જઈએ કે થોડુંક કામ છે એ બધું પતાવીને જઈએ, કારણ કે હવે લગભગ ઓપરેશન કરાવવાનું થશે અને ઓપરેશન કરાવવાનું થશે એટલે વ્લોગ પણ બંધ થશે થોડાક દિવસ માટે. તો જોઈએ ઓપરેશન કરાવવું પડશે કે કેમ છે, કેમ કે હિપ રિપ્લેસમેન્ટ કહેવાય, એ કરાવવું પડે એમ છે એક પગમાં. બીજા પગમાં પણ કરાવવું પડે એમ છે, પણ એમાં થોડુંક હજી થોડોક સમય ચાલે એવું છે. તો ચાલો હવે મળીએ. સાડા નવમાં એક મિનિટની વાર રહી ગયા તો આવી ગયા, તમે વહેલા આવી ગયા.
હમ એ તો મેં તને કીધું હતું, એ તો મેં તને કીધું હતું સાડા નવ આવ્યો ભાઈ.
સાડા નવ કીધા તો એક મિનિટની જ વાર છે. હે, હવે આ બધાને જવું છે.
ત્રણ ત્રણે નવ
કોની ન્યા જવાનું છે? પેલા તો કોની કોની ન્યા જવાનું છે? કોની ન્યા નહીં, કેટલા ઘર લેવાના છે?
લાડ બધાને ઘેરે ક્યારે કોણ
ત્યાં તો લાટ ઘર છે, બસ એટલે લેવાય એટલે લેવું.
હાલો બપોર પાસે લઈ જજો.
હવે હાલ આવજો ને, ક્યાં આગળ છે?
અત્યારે જા મારા વાલા તા ઘરે કર લેવાય બધા. આ થેલીયું લાવો.
મમ્મી ના કાકા છે આ.
હું તો મારા કાકાનો ફોટો લઈ લે.
કેમ છે મામી?
વીડિયો ઉતારતો
મજા ને? બહુ ઠંડી લાગતી લાગે છે મામીને. જો
કોનો વિડીયો છે કે ઉતારો છો?
અમે ઉતારે છે.
અહીંયા આવ્યા એમ.
હા મામી, ઘેરે નહોતા આવવા દેવા હે?
ઠીક.
અમે ના આવતા હતા, મામી આમાં આવ્યા,
આવો અત્યારે, ચાલો અત્યારે તમને લેવા જ આવી છું. કા જયા બેન, અમારા નણંદ ને
હું તેડવા
નણંદ ને તેડવા આવ્યા છે મામી.
ખબર પડી ગઈ નળદ આઈ પૈ ગયા
એ ભાન
નહીં
સવા નવ ના આટા મારે
હે, નણંદ ને લેવા આવ્યા છે, એ ભાણિયા વહુ નહીં લેવા આવ્યા છે.
ભાન ભાભી ભાન ભાભી કે નહીં, હાલ તો નહીં જ જવા દો. કે ભાન ભાભી કે હાલ
અમે એમથી વાલા હું
કપડા ઉપર છે.
અમે આવ્યા છીએ મમ્મીના ભાઈની ઘેરે. જય સ્વામિનારાયણ મામી, કેમ છે?
હે
સારું ને?
હારું હારું.
સાડા આઠ નું નહીં
કામ કરે છે હજી તો,
કામ છે. હા, એ નિરાંત હોય ક્યાં ઉપાધિ.
સવારનું હાલે છે. હા
નહીં, બાકી હોય પણ ગોવણી કરીને જાવ છું તે મેં રાત પેલા તમે
હજી તો વાર છે ને.
મામી, તમારે નણંદ ને રજા આપો, પાણીઓ આવશે ને તો.
તે એમ નહીં, તમે શું કરવાના બેન એમ શૂટિંગ ઉતારવા?
હે
એ મારા છોકરાએ કીધું છે, મારા ભાણિયાએ.
મીડિયા આવશે કાલ તમને.
છૂટા કરવા.
એટલે તમારે નણંદ ને જય સ્વામિનારાયણ કરજો એટલે હાલતા થાય.
જય સ્વામિનારાયણ બાપા, શૂટિંગ કરવું પડે ને.
અગિયાર વગાડી દીધા પણ જવા દેતા નથી.
પાવન છે હો, શું વાત છે.
જે જે કેમ છે
જે જે હારો અમાર ઘેરે હતો ઉતારવો છે.
કામ તમારે ઘરે? તો
હે, આવો આવો.
જી
જે જે
કામ હાલે છે. થઈ ગયા નવરા?
હો નવરા, કેમ છે? જે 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 હારું ને?
જે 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 હા સારું.
જે જે હારું ને?
હવે ને એને ઘેરે
મામી, મારા મામા નો હોય તો જમવા આવવાનું કેમ કેતા હતા?
હું ઈ ન હોય તે તમને મજા આવે.
એટલે ના તો મામા જ પાડે છે, પાક્કું થઈ ગયું ને. મામી તો આમંત્રણ રે, પણ આ મુના મામાને દેવાની ગણતરી નથી.
મામા ન હોય તે વાહે દેવું સન્માન કરતા
મામીને કાલે જ લેવા જવું કે મામી મામીનું હાલે મામી
હે
તમે તમારા ભાઈ નું ઉસું રાખો બસ સન્માન બેઠો.
હું તો જ રાખે ને કે મામી થોડી કામમાં જાય તમારે.
તમે મારું રાખજો બે ઊંચું.
અમે તમારા બાજુ જ છીએ.
એટલે જ ને મામી અમને સન્માન કીધું, તમારા ભાઈએ કોઈ દી નથી કીધું.
તમારા મામી કઈ કામમાં નથી જતી, તમારા ભાઈના રૂપિયા હોય તે
અહીંયા કઈ રૂપિયા થોડા ખવાય છે?
મામે આખો તે
મામી રાંધી દે તે ખવાય છે ને કા મામી?
હા હા, નકર કેવું દખ થાય કે ક્લોઝિંગ વાળા કોઈ નો રાખે એને.
કે હા,
રાંધી તો દે ને, રાંધવાના હાટું લાવ્યા છે ને, નકર એ શું કામ હતું એને.
એટલે કમ
ઈ જ મોટું છે, પૈસા ખાવા વાળા ઘર હાસો તો કેવાય.
હા.
હા, મામાને તે જમવા દેવાની ગણતરી નથી. પાકું થઈ ગયું આજ, એની ને એની ઘેરે પાકું થઈ ગયું.
કહેતા હોય કે હા બેન,
હાલો મામી, હવે જો સાડા બાર વાગી ગયા છે હે, અને અમે જઈએ છીએ.
હા હા
હવે મામા કે તેથી ફોન કરજો.
હા,
મામા હવે કેદી કે જોયું અમે વાટ.
કે હે આજ કીધું તું હો લગભગ તો એને આગળ ફોન આવ્યો તું હુતી હતી.
કીધું તું. ક્યાં હું હુતી હતી? હવે જાવ.
તો જાગી હતી, તને નથી ખબર? તાર વિડીયો હોત ઉતાર્યો છે ઈ.
કોણે?
ક્યાં ઘર લીધા હતા એ?
ચાર.
ક્યાં ક્યાં ગયા હતા?
ઘનશ્યામ પેલા મહેશ મામાને ઘેરે ગયા, પછી ભનુ મામાને ઘેરે ગયા,
હા,
પછી ઓલા પરેશભાઈ ઘેરે ગયા, મુના મામાને ઘેરે. ચાર ઘર તો થઈ ગયા હતા.
ચાર ઘર લઈ લીધા એમ ને, સરસ. એક દી વિજયભાઈ પાંચસો લેવાનો, હું કિલો લેવો તોય બીજે દી પૂરા થઈ,
હા, કિલો લાવ્યો હું આજ.
પણ દોઢ કિલો તો તોય બીજે દી નહોતા જોવા મળ્યા. પાંચસો ક્યાં થાય? જો કે આજનો દી ટકશે આ.
આજ સુધી તો ટકે ને.
એમાં એવું છે, બે જણા ઓછા છે ને.
સિંગોડા ભાઈ,
હવે ઘરે આવી ગયા છે આ લોકોએ બે ત્રણ ઘર તો લઈ લીધા છે.
શું વાત છે!
ઘરે આવ્યા પછી પપ્પા અને વિજયભાઈ આવી ગયા છે અને સિંગોડા લાવ્યા છે. સિંગોડા એક કિલો લેવા છે. હવે જોઈએ આપણે કેટલો સમય ટકે છે. લંચ માટે
ખીર, સૂકી ભાજી,
રોટલી ને પાપડ.
હમ હાથનું જેમ જે ખાવું હોય.
પાપડ નથી. હર્ષિલભાઈ આવ્યા છે, કાંઈ ખપેતરો લેવાય માસી આવ્યો હોય, બીજું કઈ ન હોય.
હે ભાઈ, અહીં બે જા, બે જા, અહીંયા સૂકી ભાજી.
હાલ બે જા, હું કે બાજુ ખીર
અરે વધે છે ભાજી, થોડી ખાઈ લે.
જમી લે ને, ખીર બીર ને ટકાટક છે હો. એટલે એ કઈ સાંભળ્યું નહીં, આને કહેવાય ને કે અહીંયા આવીને જમી લઈએ એમ.
લાપસી વાળી નો હોય લગન લખ્યા.
એટલે આપસી થોડી ભાવે ખીર જેટલી.
તો થોડી ખીર પી લે.
આ લગ્ન લેખા એમ ને, તો તમારે ક્યારે લગ્ન આવી ગયા હશે.
હવ આજથી શરૂ બધું, આજથી શરૂ.
સરસ. હે, કાલ જાવું એમ ને પ્રવાસમાં?
સાડા છ એમાં સ્કૂલ પહોંચવાનું છે.
આળસ છે તો એટલો પગ દુખે છે તો કેમ ઝડપથી પહોંચશો તમે?
ગાડી ગાડી.
કઈ ગાડી?
હાલીને જવાનું હોય. ઓલા બે હાલીને ગયા હતા કાલ. ખાઈ લીધું તો ઊભા થાવ,
પ્રવાસમાં જવું હોય તો હાલીને જ
કઈ
તે ખાઈ લે પછી આરે ઊભા થવાનું હોય.
એ ખાઈ લે તો પાંચ વાતો
વાતો ખાતા ખાતા કરી લ્યો ને, પણ
મોઢું ચાલુ હોય.
ખાતી વખતે તમે બીજી કઈ વાતો નથી કરતા એમ ને?
આવજો. જાય છે બધા વાસ્તામાં વિજયભાઈ હાળી ન્યા. રાણપરિયા પરિવાર છે આખો.
હા હો, અને આમ જો વળતા રાણપરિયા પરિવાર ઉતારો લે નહીં, કઈ નક્કી નહીં.
આવજો, ભલે લે લેતા આવજો બધાને. આવજે રેણુકા, આવ.
આવશે રસ્તામાં આવે છે.
હવે ઓફિસેથી નીકળી ગયો છું ઘરે જવા. જાનુ દીદી કાલે જાય છે પિકનિક માટે, તેના માટે નાસ્તો લઈ જવાનો છે. પછી આધાર કાર્ડને એવી કોપી કરાવવાનું ને એવું બધું કીધું હતું, એટલે એના માટે સ્ટેશનરીએ ને કંઈક નાસ્તો મળે, નાસ્તો લઈને જઈએ ઘરે. ચાલો મળીએ ઘરે. આ જાનુ દીદી સવારમાં પિકનિકમાં જવાની કેવી તૈયારીઓ કરે છે.
હા,
આ જો આ ફોર્મ ભરવા હાટું બધાની ઝેરોક્સ, નાસ્તો મગાવ્યો. જાવું છે એક દિન, હાવ લોહી પી જાય બધાનું. કેમ લાગે?
અત્યારે શિયાળામાં શિયાળામાં અત્યારે ખજૂર છે, ડાળિયા છે, સિંગ છે, આવો બધો નાસ્તો કરવાનો હોય, એમાં મજા આવે હો બધા.
હે
એને તો આમ થયું કાચો તો બહુ
જો આ છે ને વિવેકભાઈ નો છોકરો છે વિરાજ. બધા એમ કહેતા હતા કે એની આમ ગાંધીનગર છે ભાઈની ઓળખાણ કરાવો, એમ કરાય તો આ વિરાજભાઈ છે. તો વિરાજભાઈ તમે કાલે યુટ્યુબમાં આવશો, જોજો.
જીભડી કાઢી નથી.
અમે જઈએ છીએ અભિનય નૈતિકને લેવા સ્કૂલેથી. જાનુ દીદી પણ હારે આવે છે ને મમ્મી પણ આવે છે, એટલે બધા જાય છે ત્રણેય.
લુલા ઓય લુલા ટીમ.
હે લુલા પરિવાર જાય છે. ચાલો ચાલો. હવે આ બગી હાવ ગયા આ વર્ષે. આ વર્ષે બગી ક્યાંય જોવા નથી મળી, મોસ્ટ ઓફ આજ જોવા મળ્યું.
હા, ઓછી જો ઓછી જોવા
જો આ છે ને ઢાંઢા થોડાક આ લોકો હરખા હાલતા નથી હોય ને ક્યારના.
ઓછી જોવા મળે, જોવા મળે પણ ઓછી.
અહીંયા આ રેડી હાલે છે, ઓલા ઢાંઢા કવરાવે છે. નૈતિક ઊભો છે એના દોસ્તારોને વિડીયો ચાલુ કર્યો એટલે વહી ગયો દીકરો.
હવે અભિનય રાધા મેમ, રાધા મેમ.
હા નૈતિકભાઈ આવી ગયો. આગળ તો માણ આંટીને મેળ આવ્યો છે. કેવી મજા આવી બાળકો?
બહુ મજા આવી.
હે
હમ.
શું મજા આવી તો કે?
બધી મજા આવી, મજા.
આવો આવો.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હજી બધા આવે છે?
અરે આગરી ભાઈ લાટ આવે બાપા, મહેમાનો ઢગલો.
હજી થોડાક દી પેલા તો આવી હતી તું,
પાછી આવી. એમ પાછી નથી આવી હો.
હવે પાછી કોઈ રાખે હવે નહીં.
વિડીયો ચાલુ થઈ ગયો છે.
આવો આવો. જય સ્વામિનારાયણ.
જાય
આ અંકેશભાઈ રાણપરિયા છે. જય સ્વામિનારાયણ.
ઘેરે કામ છે એમ કરીને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ટૂંકા ટૂંકા બે એટલે
જય સ્વામિનારાયણ.
કેમ ટૂંકા ટૂંકા બે
આ બંને વિજયભાઈના હાડુભાઈ.
બધા આમાં જાય હજી તો લાગે છે. શેરીવાળા એમ કે જોડ છે,
આ અંકેશ રાણપરિયા છે, બહુ કોમેન્ટ કરી.
શેરીવાળા કે જોડ ક્યાં લઈને આવ્યા?
મયુરભાઈ વિજયભાઈના હાડુભાઈ છે, તમે પેલા એકવાર તો મળી ગયા ને. આ મૌલિકભાઈ. જય સ્વામિનારાયણ ગુલાબબેન. જય સ્વામિનારાયણ. પણ એમ નહીં, આઈસ્ક્રીમ તે ઓલા વિડીયોમાં જોયું નતું, આઈસ્ક્રીમ કોને લાવવાનું?
તેથી ઓલા પરેશભાઈ ઠેલી મોટી લેવાનું કે એમાં હશે વધારે.
તમે આઈસ્ક્રીમ લઈને આવે અહીંયા.
પરેશભાઈ મોટું ડબલું લાવ્યો હતો, મેં પડ્યો હોય છે.
આવો આવો. જય સ્વામિનારાયણ.
આવો, જય સ્વામિનારાયણ. આવો રાકેશ, આવો. જય સ્વામિનારાયણ. જો ભાઈ, આઈસ્ક્રીમ છે.
આપણે નહીં આવે.
નહીં નહીં,
આપણે
તો પણ હું જ્યાં સુધી નહીં તું કાં ક્યાં સુધી આવો રે.
અમારા પૈસાનું લઈને આવ્યા છે ભાઈ,
પાકું છે ને?
અમારા પૈસા લઈને આવ્યો.
એમાં એમાં શું છે, તું જ્યાં જાય ત્યાં તારા પૈસા લઈને જ જાવ, આમાં શું આવશે? ખાજો. આ મહેમાન ને હેઠે બેઠા છે ને પોતે ઉપર ચડીને બેઠા છે. આ આવો વધે આ મહેમાન ભાઈ કેટલી વાર હેઠે બેઠા હોય ને આજ પગ દુખે છે. આવા ગરધણી હોતા હશે કે? હે, તો પણ મોટી બેન હોય ને એને હેઠે ન બેઠે, નાની બેન બે બરાબર છે. મંજુભાઈ કઈ શીખવાડ્યું જ નહીં. એ હું
તારે ગયા ફોર વ્હીલર કામરેજ છોકરીએ હોટલમાં તે બહાર બેઠા, છોકરી પર હોટલ છે આ સાઈડમાં ત્યાં, તે બધા સિત્તેર વાળા એવા ગ્લાસ મગાવ્યા છે. તે મને કે ભૂપતભાઈ કે ભાઈ મોલી હાથ તો તમારે ખર્ચો દેવો જોઈએ. મેં કીધું વાંધો નહીં, હું દઈ દઉં. તે બિલ મેલી એ ગયા, એક પછી એક નીકળી ગયા, ઘનશ્યામભાઈ, નાનુભાઈ, ભૂપતભાઈ. તે ઓલા બિલવાળાને મેં અહીંયા ચડાવ્યો. મને કે આમાં કાકા ખરા ડીશમાં હાથ ધોવાય? મેં કીધું ભાઈ મેં નથી ધોયો, આ અહીંથી ગયા, હું તો એકલો જ છું, મેં નથી ધોયા, જો આમ જાય. મને એ એનો વાંધો નહીં. મેં કીધું હું એ કાંઈ હજુ તો હું બેઠો જ છું અહીંયા. ત્યારે હું વાહ વાહ ગયો. મને કે બિલ આપ્યું? હું મેં ક્યાં આપ્યું? ભૂપતભાઈ હો તમારો ભાગીદાર,
કઈ હોટલમાં?
કામરેજ હોટલ. તે મેં.
એક વાર વીડિયો જોઈ લેતા ભાઈ ગોતે.
તૈયાર રસોઈ લાવ્યા મંદિરેથી, બાર પાંત્રીસ જણામાં વીસ દસ જણા બેહાડ્યા. આ ધનુ કાકા, રત્ના આપવાનું, ભાઈ ગયો ને કાકા ગયો ને દીકરા ગયો, તો ખાઈ ગયા.
બીજા બાકી
બીજા બાકી આદમી બાકી ને બાઈ બધા બાકી. શાક ને રોટલી વધી.
મીઠાઈ મીઠાઈ બધે મોહનથાળ લાવતા હોય.
એ કે આમાં આમાં એકબીજા સાઈડ કર્યા કર્યા અંદરો અંદર.
નૈતિકભાઈ સ્ટાર બગની કોફી પીવે છે.
ઓકે, એ હે બહુ મજા આવી.
હું
અવાજ બેસી ગયો બેટા? કેમ અવાજ બેસી ગયો?
સોડા પીધી.
સોડા પીધી પછી અહીંયા ટાઢા પાણીમાં નાયા હતા.
ત્યાં નહીં તો
એવું ન પીવાય ને બટા.
એવું ન પીવે ત્યાં જઈને કરવું હું કા બે દિવસ મજા કરવાની હોય. શું કેવું?
મજા આવી હતી કે નહોતી આવી?
ટીવી આખો દી ચાલુ ન થઈ. છેલ્લે રૂમ ચેકઆઉટ હતું ને તે ચાલીસ મિનિટ વધી હતી ને તઈ ચાલુ થઈ.
હા, ટીવી તે તો પણ એને ચા તમે રૂમમાં જાવ તરત બોલાવાય ને હોટલ વાળાને, ચાલુ કરો, કેમ નથી થતી
આવ્યું જ નહીં પણ કોઈ બોલવા જાય.
ગરમ પાણી જ ન આવ્યું? એસી ગરમ પાણી તો ટીવી જોઈને તમારે ક્યાં થવું?
ટીવી? હવે ટીવી
ગરમ પાણી આવી ગયું નાવાનું?
ફૂલ.
એને બાથમાં ઠંડુ પાણી હોય ને એમાં નાયા હોય, કુંડામાં, બાથમાં નહીં કુંડામાં.
બાથમાં નહીં આવે.
હે.
આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you. આવતીકાલે પાછા મળીએ આપણે. Bye bye.